આજે આપણે સામા પાંચમ નિમિત્તે બીજી રેસીપી અપલોડ કરવા જઈ રહ્યા છીએ. ગઈકાલે આપણે વ્હાઈટ કલરનો સામો બનાવ્યો હતો અને એ પણ ખીચા સ્ટાઇલમાં. તો આજે આપણે એકદમ તીખી તમતમતી અને બધા જે શોખીનો છે તીખું ખાવાના એના માટેની સ્પેશિયલ રેસીપી છે. તો જે લોકોને એકદમ તીખું ભાવે છે એના માટે આપણે આજે એકદમ તીખી અને ચટપટી રેસીપી સર્વ કરવા જઈ રહ્યા છીએ. તો સામા પાંચમ નિમિત્તે આપણે સામાની રેસીપી બનાવી લઈએ. તો એના માટે અહીંયા આપણે 1 કપ સામો લીધો છે અને 1 કપ સામો હોય તો તમારે 5 કપ સામે પાણી લેવાનું છે, એટલે એકદમ પરફેક્ટ રીતે તમારો સામો બની અને રેડી થશે. એટલે કે 5 ગણું પાણી અહીંયા વધારે તમારે લેવાનું છે. તો આ રીતે આપણે 1 કપ સામો, ત્યારબાદ લીંબુ, ત્યારબાદ તીખા લીલા મરચાં છે, અહીંયા સુરતી મરચાં આવે એ આપણે લીધા છે. ત્યારબાદ બટેટા, સિંગદાણા, દહીં, મીઠું, ખાંડ, રૂટીનના મસાલા, તેલ. અહીંયા આપણે એક કુકરમાં તેલ ગરમ કરવા મૂકીએ. તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે એમાં આપણે આખું જીરું એડ કરવાનું છે. અહીંયા મેં રાઈનો ઉપયોગ નથી કર્યો. જો તમારા ઘરમાં રાઈ ખવાતી હોય તો તમે રાઈ એડ કરી શકો છો. ત્યારબાદ એમાં આપણે બટેટા અને લીલા મરચાંનું કટિંગ રેડી રાખ્યું હતું એ નાખ્યું અને અહીંયા આપણે હવે સિંગદાણા એડ કરશું. અને શાકની ક્વોન્ટિટી તમારે જેટલી વધારે ઓછી કરવી હોય એ રીતે તમે કરી શકો છો. તો અહીંયા મેં તમને આગળ જણાવ્યું એ રીતે કે મેં 1 વાટકી અહીંયા સામો લીધો છે તો સામે 5 વાટકી પાણી લીધું અને એ રીતે અહીંયા સામો ધોઈ અને રેડી કરી અને પાણી સાથે જ અહીંયા મેં સામાને એડ કરી દીધો અને હવે એને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. અને આ સામો એકદમ તીખો તમતમતો હોય એટલે ખાવાની ખૂબ જ મજા આવે. તો અહીંયા હવે આપણે લાલ મરચું પાવડર નાખ્યું અને આગળ પણ આપણે સુરતી તીખા મરચાં નાખ્યા છે, એટલે જે શોખીનો છે ને જે એકદમ તીખું તમતમતું ખાવાના એના માટેની આ બેસ્ટ રેસીપી છે. કેમ કે સામો એવી વસ્તુ છે જે બધાને નથી ભાવતી હોતી અને ખાસ કરી અને દીકરીઓને જ્યારે આ માસિક ધર્મમાં થાય ત્યારે આ ઋષિ પંચમી ફરજિયાત કરવાની જ હોય છે. તો દીકરીઓને મોળો મોળો સામો નથી ભાવતો, તો આ રીતે તમે એને એકદમ તીખો અને તમતમતો બનાવી અને દેશો તો એને ખાવામાં એકદમ મજા આવશે અને એકદમ ચટપટો રહેશે. તો એમાં આપણે ખાંડ અને મીઠું નાખી અને એક વિસલ થાય એટલે ગેસ બંધ કરી અને આ રીતે આપણે સામો રેડી કરી લેવાનો છે. અને ત્યારબાદ સામાને નીચે ઉતારી અને એમાં આપણે થોડું લીંબુ અને 1 વાટકી દહીં નાખવાનું છે. દહીં અને લીંબુ નાખવાથી એકદમ સરસ એનો ટેસ્ટ આવે છે. કેમ કે આપણે એકદમ ફૂલ તીખી આ રેસીપી કરી છે તો એને બેલેન્સ કરવા માટે અહીંયા દહીં અને લીંબુ નાખવાનું છે અને એનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો આ રીતે થોડો ઢીલો રહે એ રીતનું આપણે એટલે કે ખીચા ટાઈપનું આપણે બનાવવાનું છે. અને તમને જો છૂટો સામો ભાવતો હોય તો તમે એ પણ બનાવી શકો છો.
અને અમારા ઘરમાં આ રીતે તીખો સામો બધાને બહુ જ ભાવે છે અને એની સાથે મીઠી ખીર એટલે કે મીઠો હલવો પણ સર્વ કરીએ છીએ, તો તીખું અને મીઠું ખાવાની મજા આવે છે. અને કાલે આપણે જે છે એ મીઠી રેસીપી એટલે કે સામાની જે આપણે રેસીપી છે એમાં પણ સ્વીટ એટલે કે સામાનો શીરો બનાવીશું. અને સામાનો શીરો આ રેસીપી સાથે એટલે કે તીખા તમતમતા ખીચા સાથે એટલે કે ખીચડી સાથે ખૂબ જ સરસ લાગે છે. અને આ રેસીપીને તમારે જે નામ આપવું હોય એ આપી શકો છો. અને એની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો કે આપણે એકદમ આવી રીતની લૂઝ એટલે કે ઢીલી રાખી છે. જો આવી ઢીલો સામો હશે ને તો ખાવામાં એકદમ મજા આવશે. તો આ રીતે આપણે એને એક બાઉલમાં સર્વ કરી લીધો છે. તો જે અત્યારની જે યંગ જનરેશન છે અને જેને તીખું ખાવાના ખૂબ જ શોખીન છે એના માટેની આ બેસ્ટ રેસીપી છે. તો મોળો મોળો સામો કોઈને ભાવતો નથી, તો આ રીતે ચટપટો સામો બનાવી અને તમે એને આપશો તો બધાને ખૂબ જ ભાવશે. અને એની સાથે તમે દહીં પણ સર્વ કરી શકો છો. અને અમારા ઘરમાં એની સાથે અમે સામાનો શીરો સર્વ કરીએ છીએ. તો આજની રેસીપી તમને કેવી લાગી એ પણ મને જણાવજો. અને આ ઋષિ પંચમીએ ચોક્કસથી તમે આ રેસીપી ટ્રાય કરજો અને તમારા ઘરમાં સર્વ કરજો. અને એની સાથે આપણે કાલે જે ખીર બનાવવાની છે એટલે કે સામાનો હલવો એટલે તો શીરો, તમે જે પણ નામ આપવું હોય એ આપી શકો, એ સર્વ કરીએ છીએ. તો એ તમે બંને જોડે બનાવી અને સર્વ કરશો તો તમારા ઘરમાં બધા જ ખુશ થઈ જશે. તો આવતીકાલે આપણે જે સામાનો શીરો છે એ બનાવવાના છીએ, તો એ રેસીપી પણ જોવાનું ચૂકશો નહીં. અને મળશું આવી જ નવી રેસીપી સાથે, આવા જ નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.